કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Pansuriya, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આપણે આજે ઉનાળાની ખૂબ જ ગરમી પડે છે, તો તાપમાન પણ ઘણું ઊંચું છે, તો આપણે ઠંડી ઠંડી સીકંજી બનાવીશું. ઉનાળાની સખત ગરમીમાં ઠંડી ઠંડી લીંબુ સીકંજી બનાવીશું. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. તો મારી રેસીપી લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. મેં આ તકમરિયા લીધા હતા, એને પાંચ મિનિટ પહેલાં પલાળી રાખ્યા છે. કોઈ સબ્જા સીડ્સ પણ કહે છે, અમે કાઠિયાવાડમાં તકમરિયા કહીએ છીએ. તો હવે આ સાઈડમાં મૂકી રાખીએ. આપણે હવે આ એક બાઉલમાં પાણી લઈશું. હવે એમાં ખાંડ નાખીશું. આપણે આપણે એને મિક્સ કરી દઈશું પાણીને. તમે બ્લેન્ડરથી પણ ઓગાળી શકો ખાંડ. આપણે આ રીતે ઓગાળીએ છીએ. હવે આપણે આ લીંબુ નાખીશું. હવે આપણે આ બે ગ્લાસ લીધા છે, તો એમાં આપણે પાણી નાખીશું. તમે પહેલાં મસાલો નાખો તો પહેલાં મસાલો નાખી શકો. ખાંડ અને લીંબુનું જે પાણી કર્યું એ નાખીશું. પછી આપણે સંચળ પાવડર નાખીશું સ્વાદ મુજબ અને ચાટ મસાલો નાખીશું. બંનેમાં મીઠું તો આવે છે, એટલે આપણે નોર્મલ મીઠું લેતા નથી. અને આપણે હવે શેકેલા જીરાનો પાવડર લઈશું. એમાં મેં બ્લેક પેપર એટલે કે કાળા મરી પણ અંદર પીસી નાખેલા છે, તો આપણે ઉપરથી આપણે નાખતા નથી. હવે આપણે આઈસ ક્યુબ નાખીશું.
હવે આપણે જે તકમરિયા પલાળ્યા હતા એ નાખીશું. તમને જે પ્રમાણે ભાવતા હોય એ પ્રમાણે નાખી શકો. તો આપણી આ લીંબુ સિકંજી બનીને તૈયાર થઈ ગઈ. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને જરૂર કહેજો. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે લીંબુની સિકંજી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ ઉનાળાની ગરમીમાં ઠંડી ઠંડી લીંબુની સિકંજી પણ ઘરે જ બનાવી શકો છો. તો આપણે બહાર કરતાં પણ ઘરે સરસ બને છે. તો તમે પણ આ રીતે બનાવજો.